રાજપૂત સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે સ્વખર્ચે આ મહાસંમેલનનું આયોજન થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અત્યંત આનંદનો દિવસ છે અને ગર્વનો દિવસ છે અને આપ સૌના અમે સૌ ખૂબ ખૂબ આભારી પણ છીએ. ક્ષત્રિય કારણે રાજપૂત સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને આ દેશના વિકાસનું સપનું લઈને સંકલ્પબદ્ધ થઈને જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશને સૌનો સાથ, સૌના વિકાસના સૂત્ર સાથે આગળ વધી રહ્યો હોય ત્યારે ક્ષત્રિય કારણે રાજપૂત સમાજ પણ પાછળ ના જ હોય એ આજની હાજરી પરથી દેખાય છે.
રાજ્યની અનેક બેઠકો પર ભાજપને ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે ભાજપના દિગ્ગજ નેતાઓ ક્ષત્રિય સમાજ અને ભાજપ સંગઠન કે અન્ય હોદ્દા પરના આગેવાનોને સાથે રાખી સમાજનો રોષ ઓછો કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં ખૂબ સફળતા પણ મળી રહી છે. ત્યારે Bhavnagar શહેરના સિદસર રોડ પર ક્ષત્રિય રાજપૂત સમાજનું ભવ્ય સંમેલન યોજાયું હતું, જેમાં Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સી આર પાટીલે સ્વખર્ચે ભાજપના સમર્થનમાં સંમેલન યોજવા બદલ આભાર માની કહ્યું હતું કે ક્ષત્રિય રાજપૂત સમાજ કટિબદ્ધતાથી ભાજપ સાથે રહ્યો છે, જે માટે હું સમાજનો આભાર માનું છું. જ્યારે પૂર્વ નાણામંત્રી અને ક્ષત્રિય સમાજના આગેવાન વજુ વાળાએ જણાવ્યું હતું કે ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરવું એ ક્ષત્રિયના લોહીમાં રહેલું છે. જ્યારે નરેન્દ્ર મોદી પણ ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરી રહ્યા છે, ત્યારે વડાપ્રધાનને સમર્થન આપવા આજે અમો અહીં ભેગા થયા છીએ. જ્યારે પરસોત્તમ રૂપાલાના મુદ્દે કહ્યું હતું કે સમાજની માફી માંગવાની હતી તે તેમણે માંગી લીધી છે, જેથી હવે રોષની કોઈ વાત જ નથી. કોઈ જગ્યા પર હજુ સમાજના લોકો વિરોધ કરી રહ્યા હશે તો તેઓ પણ આજે નહીં તો કાલે સમજીને સદભાવ રાખશે. આ પ્રસંગે પૂર્વ નાણામંત્રી વજુ વાળા, Bhavnagar લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, સાંસદ ભારતી શિયાળ, ધારાસભ્યો તેમજ વિશાળ સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
કે ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને Support આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું.